વાત ગીર સોમનાથની કરીએ. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે રાવળના જગ પ્રસિદ્ધ ભાલકા તીર્થમાં ભગવાન કૃષ્ણના મંદિરમાં દર્શને જતા શ્રદ્ધાળુઓને કેડ સમા પાણીમાંથી પસાર થવું પડ્યું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં પણ મેઘમહેર થઈ. શ્રાવણ માસ પૂર્વે જ સોમનાથ મહાદેવ પર જાણે મેઘરાજાએ જળાભિષેક કર્યો. સૂત્રાપાડા, તાલાલા તાલુકામાં પણ મુશળધાર વરસાદ વરસતા નદી નાળા છલકાયા છે. દ્રશ્યો તાલાલાની હિરણવેલ ગીરના, જ્યાં નદીના ધસમસતા પાણી રસ્તા પર ફરી વળ્યા. ભારે વરસાદને લઈ હિરણ નદીમાં પૂર આવ્યું. ગીરમાંથી નીકળતી હિરણ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. હિરણ ડેમના તમામ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. આગળ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢ શહેર અને જિલ્લો, જ્યાં આજે વરસ્યો સાંબેલાધાર વરસાદ. મેંદરડા થયું જળબંબાકાર, તો માળિયા હાટીના, માણાવદર, વંથલી, કેશોદ પણ થયા પાણી પાણી. બપોરે 4 વાગ્યા સુધીમાં મેંદરડામાં ખાબક્યો 3 ઇંચ વરસાદ. માળિયા હાટીનામાં 1.75 ઇંચ વરસાદ વરસી ગયો, જ્યારે માણાવદરમાં 1.5 ઇંચ અને વંથલીમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. તો જૂનાગઢના ઘેડ પંથકમાં ધોધમાર વરસાદ વરસતા ઘેડ પંથક બેટમાં ફેરવાયું. લાંગડ, ઓસા, ફુલરામા, નવાગામ, મોચા સહિતના ગામો જળમગ્ન થઈ ગયા. ગામના ખેતરો તળાવમાં ફેરવાયા. ઓસા ગામમાં 4 દિવસથી વરસાદ વરસતા ગામ બેટમાં ફેરવાયું છે. ગામના રસ્તા પાણીમાં ગરકાવ થયા, તો બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ગામમાં અવરજવર માટે એકમાત્ર ટ્રેક્ટર જ વિકલ્પ છે. 3500ની વસ્તી ધરાવતા ઓસા ગામમાં લોકોમાં રોષ છે કે 4 દિવસથી તેઓ પાણી વચ્ચે ફસાયા છે, તેમ છતાં પ્રશાસન કે નેતાઓ હજુ અહીં દેખાયા નથી.